કરજણમાં નર્મદા નદીના કાંઠે આવેલ કોઠીયા ગામે ગામમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યું હતું અને જેને લઈને ગામના જે લોકો છે તેમનામાં રોષ જોવા મળ્યો હતો. વાત કરીએ તો વર્ષો પહેલા જૂનો જે પ્રોજેક્ટ હતો, ઇન્ટેક ચાલુ કરતા જ મોટા પ્રમાણમાં પાણી વહી ગયું હતું અને ખેતરોમાં આજે ઘૂંટણસમા પાણી છે તે ફરી વળ્યા હતા. ઇન્ટેકની જૂની પાઇપલાઇનમાં રાત્રિ દરમિયાન લીકેજ થતા નર્મદા નદીનું પાણી જે છે કોઠીયા ગામ તરફ ફરી વળ્યું હતું. કોઠીયા ગામે નજીકના નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા, તો ગામના સરપંચ સહિત ગામ લોકોમાં પાણી પુરવઠા વિભાગની સામે નારાજગી જોવા મળી હતી. ગામ લોકોએ રાત્રિ દરમિયાન ગામમાં ફરી વળેલા પાણીને નર્મદા નદી તરફ વાળ્યું હતું. એજન્સીએ સતર્કતા દાખવી અને પાઇપલાઇનનું પાણી બંધ કર્યું હતું. તો જૂની ઇન્ટેક પાઇપલાઇનમાંથી નર્મદા નદીના પાણી લીકેજ થતાં જ નવી એજન્સીએ બનાવેલા તળાવની સંરક્ષણ દિવાલને ડેમેજ કરી હતી. સરકારની કરજણ ઈસ્ટ જીડબ્લ્યુએસએસબી ગ્રાન્ટમાંથી વર્ષો પહેલા બનાવવામાં આવ્યો હતો. કરજણના કોઠીયા ગામ નજીક નર્મદા નદીના કાંઠે આજે પ્રોજેક્ટ છે તે હતું, ત્યારે સરકારનો નવો કરજણ ઈસ્ટ પ્રોજેક્ટ જીડબ્લ્યુએસએસબી ગ્રાન્ટમાંથી આપવામાં આવ્યો હતો. 1.5 વર્ષ પહેલા એજન્સીને બનાવવા માટે આપ્યો હતો, ત્યારે જૂના પ્રોજેક્ટમાંથી નર્મદા નદીનું પાણી જે છે કરજણ, પાદરા તાલુકાઓના ગામોમાં જતું હતું. નવા પ્રોજેક્ટમાંથી કરજણના 70 જેટલા ગામડાઓમાં નર્મદા નદીનું પાણી જશે, ત્યારે હવે આ જે પ્રોજેક્ટ છે તેનું જે પાણી છે તે ગામમાં ફરી વળતા લોકોને નુકસાન થયું હતું. લીકેજ થતાં જ નર્મદા નદીનું પાણી જે છે તે ગામમાં ફરી વળ્યું હતું.
ધોધ આવ્યો, એ ધોધ આખો પોણી આ ફળિયાની મેં આખા પોણી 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 થઈ ગયું. આ બાજુ આ પટેલ ફળિયાની મેં હોય પોણી પોણી થઈ ગયું. પણ ગામ લોકોએ સમય સૂચકતા સાંભળી અને એ પોણી પછી રાતે અમે આ ઢોરથી અમારો નદી કિનારે જે કાયમી અવર જવર વાળો છે એ ઢોર તરફ વાયરું અને પાણીનો નિકાલ થયો. નિકાલ અમારો અડધું ગામ પાણીમાં ડૂબી જાય કાલે. એટલે એ ઢોર હોય ધોવાઈ ગયો છે, હવે ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. એટલો મોટો ધોધ ચાલતો હતો. એટલે તાત્કાલિક ધોરણે અમારા ઢોરનું હોય જે કામકાજ જે નુકસાન થયેલું છે એ હોય બનાવવું જ પડશે પાણી પુરવઠા વિભાગને. એક કલાકના પોણીની મેં આટલી ખરાબ દશા થઈ ગઈ છે અને આ હિરેને પોણી આખું ધોધ પોણી હિરેન વહેતું હતું રાતે, આખો ઢોર તૂટી ગયો છે. હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે અમારે કોઈ મૈયત થઈ ગયું હોય તો કઈ લઈ જવું એ જ અમારે અઘરું છે હવે. એટલે પાણી પુરવઠાવાળાને તો ખાસ જ ચેતવણી છે કે તાત્કાલિક ધોરણે અમારું જે નુકસાન થયું એનું ભરપાઈ કરવી પડશે.